હેલો મિત્રો, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું એક નહીં પણ ત્રણ જાતની ચટણીઓ, જેનો ઉપયોગ તમે ચાટ, ભેળ, રગડો બધામાં કરી શકો છો. અને આ ચટણીઓને બનાવી ખૂબ જ સરળ છે અને ઓછી સામગ્રીથી ઝટપટ બનીને તૈયાર થઈ જાય છે. એક બાઉલ લીલા ધાણા લીધા છે, અડધો બાઉલ ફુદીનાના પાન, 1 ઇંચ આદુનો ટુકડો અને 2 લીલા તીખા મરચાં. મરચાં તમે તમારા સ્વાદ પ્રમાણે નાખી શકો છો, કેમ કે ઘણા લોકોને તીખું ગમતું હોય છે, તો તમે તમારા સ્વાદ પ્રમાણે વધુ ઓછા લઈ શકો છો. 1/4 ટીસ્પૂન આખું જીરું, અડધી ચમચી ખાંડ, 1/3 ટીસ્પૂન મીઠું અને અડધું લીંબુ લેશું. તો હવે જારમાં ફોદીનાના પાન નાખીશું, જેને મેં પહેલેથી સાફ કરીને રાખ્યા છે. ત્યારબાદ સાફ કરેલા લીલા ધાણા, લીલા મરચાં, આદુનો ટુકડો, મીઠું, ખાંડ, આખું જીરું અને ઉપરથી અડધા લીંબુનો રસ નાખીશું. હવે તેમાં 3થી 4 ચમચી પાણી નાખીશું. તમે પાણીની જગ્યાએ 3થી 4 બરફના ક્યુબ્સ પણ નાખી શકો છો, જેનાથી ચટણીનો કલર એકદમ લીલો જ રહે છે. તો તેને ગ્રાઇન્ડ કરી લેશું. તો આપણી લીલી ચટણી તૈયાર છે. તો તેને બાઉલમાં નીકાળી લેશું. હવે બનાવીએ ગોળ આંબલીની ખાટી મીઠી ચટણી. તેના માટે 50 ગ્રામ જેટલી આંબલી લેશું અને 100 ગ્રામ ગોળ લેશું. બંનેમાં પાણી નાખીને 1 કલાક માટે પલાળીને રાખી મૂકીશું. હવે પલળેલી આંબલી અને ગોળને એક વાસણમાં નાખી તેની અંદર 2 કપ પાણી ઉમેરશું. જો તમને ચટણીની કોન્સિસ્ટન્સી જાડી જોતી હોય તો એક જ કપ પાણી નાખીશું ને મીડિયમ ફ્લેમ પર ગરમ કરવા મૂકીશું અને એક ઉભરો આવ્યા બાદ ગેસ બંધ કરી દેશું અને તેને ઠંડુ થવા દેશું. તો આપણા ગોળ આંબલીનું પાણી ઠંડુ થઈ ગયું છે, તો તેને ચારણીમાં નાખીને ગારી લેશું અથવા આંબલીમાંથી આંબીલા એટલે કે તેના ઠરિયા કાઢીને મિક્સરમાં નાખી ગ્રાઇન્ડ પણ કરી શકો છો. તમે બંને રીતે ચટણી બનાવી શકો છો. તો ચટણીને ગારી લેશું. તમે ઈચ્છો તો ચટણીમાં મીઠું અને 1 ચમચી લાલ મરચું પણ નાખી શકો છો. હવે બનાવી લઈએ લસણની લાલ ચટણી. તો 10 લાલ સૂકા મરચાં લીધા છે, 1 ઇંચ આદુનો ટુકડો, 6થી 7 લસણની કળી, અડધી ચમચી આખું જીરું, અડધું લીંબુ, સ્વાદ મુજબ મીઠું અને 1 ટેબલ સ્પૂન દળેલી ખાંડ.
તો સૌપ્રથમ મરચાંને ગરમ પાણીમાં 15 મિનિટ માટે પલાળી દેશું. 15 મિનિટ પછી જારમાં મરચાં નાખી તેમાં આદુ, લસણ, જીરું, મીઠું, ખાંડ અને લીંબુનો રસ નાખીશું. ઉપરથી 2 ચમચી પાણી નાખીને ગ્રાઇન્ડ કરી લેશું. જો જરૂર લાગે તો વધુ 2 ચમચી જેટલું પાણી નાખીને ગ્રાઇન્ડ કરી લેશું. તો ચટણી તૈયાર થઈ ગઈ છે. તો મિત્રો, તૈયાર છે લીલી ચટણી, ગોળ આમલીની ખાટી મીઠી ચટણી અને લસણની લાલ ચટણી, જેને તમે ચાટ, ભેળ તથા ફરસાણમાં ઉપયોગ કરી શકો છો. જે ખૂબ જ ઓછી સામગ્રીથી સરળ અને ફટાફટ બનતી આ ચટણીઓને ઘરમાં જ બનાવીને જુઓ. તો મિત્રો, મારી આ રેસીપી તમને કેવી લાગી કોમેન્ટ કરીને જણાવજો. એકવાર આ ચટણીઓને જરૂર ટ્રાય કરજો અને વિડીયોને લાઇક કરી તમારા મિત્રો સાથે શેર કરજો. સાથે સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.